નમસ્કાર મિત્રો, આજનો વિડીયો ખૂબ જ મહત્ત્વનો છે, માટે વિડીયોના અંત સુધી અવશ્ય જુઓ. છોડ અને વૃક્ષ તો લગભગ બધે જ ઉછેરતા હોય છે, કારણ કે તેનું વૈજ્ઞાનિક અને ધાર્મિક બંને મહત્ત્વ છે. મિત્રો, છોડ અને ઝાડની મદદથી આપણી આસપાસની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને આપણી આસપાસ સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. પરંતુ અમુક છોડ એવા પણ છે જે આપણા ઘરમાં ફરજિયાત હોવા જોઈએ, જેના કારણે આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિ, મહાલક્ષ્મીનો વાસ થશે અને જીવન સુખી સંપન્ન થશે. તો આજે અમે તમને એવા 5 છોડ વિશે જણાવીશું જેને ઉછેરીને તમે પણ માતા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરી શકશો અને તમારા જીવનને સુખમય બનાવી શકશો. પરંતુ મિત્રો, આ છોડને ઉછેરતા પહેલાં આપણે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આ વૃક્ષો આપણને જમીન કે કુંડામાં ગમે તેમાં ઉગાડી શકીએ છીએ. જો જમીન કે કુંડામાં ઉગાડી શકાય એવી વ્યવસ્થા ન હોય તો આ છોડનું માત્ર ચિત્ર કે ફોટો આપણા ઘરમાં રાખવાથી પણ લાભદાયી થશે. જેમ આપણા ઘરમાં દેવી દેવતાઓની મૂર્તિ સ્થાપિત કરતા હોઈએ, પણ સંજોગો અનુસાર એવું પણ થાય તો આપણે એમના ફોટો કે ચિત્ર પણ ઘરમાં રાખી અને તેના દર્શન કરતા હોઈએ છીએ. એવી જ રીતે અહીં આપણે પણ આ ઉપાયનો કામ લાગશે. તો અમે તમને જણાવતા જઈ રહ્યા છીએ એવા 5 છોડ જે આપણા ઘરમાં ઉગાડવાથી થશે અઢળક ફાયદા. મિત્રો, મીઠો લીમડો આપણને આસાનીથી મળી જાય છે. પુરાણો અનુસાર મીઠો લીમડો ઉગાવવાથી રાહુ, કેતુ અને શનિ આ ત્રણેય ગ્રહો શાંત રહે છે, જેના કારણે આપણા તમામ નકારાત્મક વિચારો દૂર થશે અને ઘરમાં થતા બિનજરૂરી ઝઘડાઓ નહીં થાય. આ ઉપરાંત મીઠા લીમડાનું ઝાડ ઉછેરવાથી એ આપણને રસોઈ તથા અન્ય કામોમાં પણ જરૂરી બને છે. મિત્રો, તુલસીનો છોડ તો દરેક ઘરમાં હોય જ છે. તુલસીના છોડનું વૈજ્ઞાનિક અથવા તથા ધાર્મિક બંને રીતે આપણા સમાજમાં ઘણું મહત્ત્વ રહેલું છે. જો તુલસીના છોડ આપણા ઘરમાં હશે તો એ દરેક પ્રકારના નકારાત્મક વિચારોને દૂર કરે છે. એક ધાર્મિક માન્યતા અનુસાર એવું કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં તુલસીનો વાસ હોય છે એ ઘરમાં ખરાબ આત્મા કે બીજી કોઈ અન્ય પ્રકારની દૈવ્ય શક્તિનો પ્રવેશ પ્રવેશી શકતું નથી. આપણા પુરાણોમાં તુલસીને વૃંદાવનનું સાક્ષાત સ્વરૂપ માનવામાં આવ્યું છે. તુલસીને નારાયણ પ્રિયા એવું નામ આપવામાં આવ્યું છે. જે ઘરમાં તુલસીનો છોડ હોય તે ઘરમાં ક્યારેય રોગ કે આપત્તિઓ આવતી નથી. તુલસીને સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ આપવામાં આવ્યું છે, માટે તુલસીનો છોડ તો ઘરમાં અવશ્ય ઉમેરવો જોઈએ. આમળાના વૃક્ષનું પણ ધાર્મિક રીતે સારું એવું મહત્ત્વ ધરાવે છે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાય છે કે આમળાના ઝાડનું ભગવાન વિષ્ણુ સ્વયં વાસ કરે છે અને જ્યાં ભગવાન વિષ્ણુનો વાસ હોય તો સ્વાભાવિક છે કે માતા લક્ષ્મીની કૃપા તો રહેવાની જ. માટે આમળાનું ઝાડ પણ ઘરમાં હોવું એ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. મિત્રો, આંકડાનું ઝાડ લગભગ કોઈપણ જગ્યાએ આપમેળે ઉગી જતું હોય છે અને એટલા જ માટે લોકો તેને નકારતા હોય છે, પરંતુ આંકડાનું ઝાડ એ ભગવાન ગણેશ તથા હનુમાનજીનું પ્રિય વૃક્ષ માનવામાં આવે છે. આંકડાનું ઝાડ ઘરમાં ઉછેરવાથી આપણા પર ભગવાન સૂર્યની કૃપા હંમેશા આપણા પર બની રહે છે. ભગવાન સૂર્યની કૃપા આપણા પર હશે તો સમાજમાં દરેક જગ્યાએ આપણું માન વધશે અને આપણું વર્ચસ્વ દરેક જગ્યાએ બનશે. એ ઉપરાંત હનુમાનજીને પણ આંકડાનું ઝાડ ખૂબ જ પ્રિય છે. મિત્રો, હનુમાનજીને આંકડાના ફૂલની માળા ચડે છે એ તો આપણે બધા જાણીએ જ છીએ, પરંતુ જો આંકડાના ઘરમાં હશે તો હનુમાનજીની કૃપા સદા આપણા પર બની રહેશે. તેનાથી દરેક પ્રકારની માયાવી શક્તિઓ તથા ભૂતપ્રેત હંમેશા આપણા ઘરથી દૂર રહેશે. મિત્રો, કહેવાય છે કે પારિજાતને વૃક્ષ એ સમુદ્ર મંથન વખતે જે 14 રત્નો પ્રાપ્ત થયા હતા તેમાંથી 11મા ક્રમે પ્રાપ્ત થયેલું રત્ન છે. કહેવાય છે કે આ વૃક્ષ દેવતાઓનો ખૂબ જ પ્રિય છે. પારિજાતના વૃક્ષને સ્વર્ગમાં પણ સ્થાન આપવામાં આવ્યું છે, કારણ કે આ વૃક્ષ દેવતાઓનું અતિ પ્રિય માનવામાં આવે છે. માટે જે ઘરમાં પારિજાતનું વૃક્ષ હશે ત્યાં દેવતાઓનો વાસ હશે. આ વૃક્ષ ઘરમાં સોંપવાથી દરેક પ્રકારની દેવદોષ મટી જશે અને તમારા પર બધા જ દેવી દેવતાઓની કૃપા બની રહે છે. તો મિત્રો, આ હતા એ પાંચ ચમત્કારિક અને લાભદાયક વૃક્ષો જેને ઘરમાં ઉછેરવાથી તમને શારીરિક તથા આર્થિક રીતે ખૂબ જ ફાયદા થશે. પરંતુ આ વૃક્ષો ઉછેરતા પહેલાં એક ખાસ બાબતોનું ધ્યાન એ રાખવું કે શક્ય હોય તો આ વૃક્ષોને ઘરની ઉત્તર કે પૂર્વ દિશામાં ઉગાવવા. જો બીજી દિશામાં લગાવવામાં આવે તો તેનું સંપૂર્ણ ફળ આપણને પ્રાપ્ત થતું નથી. બીજી એ બાબત કે આ દરેક વૃક્ષોને આપણે સાક્ષાત ભગવાન દેવતાઓનો દરજ્જો આપેલો છે. જેથી છેલ્લી બાબત કે દરરોજ આ વૃક્ષોને ઓછામાં ઓછું એક લોટો પાણી અર્પણ કરો. નિયમિત રીતે આવું કરવાથી તમારા જીવનમાં સદાના માટે મુશ્કેલીઓ અને દુઃખ જતું રહેશે તથા માતા લક્ષ્મી તમારા પર સદાય પ્રસન્ન રહેશે.